પૂર્વ ક્રિકેટર અને TMC સાંસદ યુસુફ પઠાણે ખખડાવ્યા છે હાઈકોર્ટના દ્વાર. વડોદરામાં વિવાદિત જમીન મામલે હાઈકોર્ટમાં અરજી કરી છે. 2012માં જમીન માટે અરજી કર્યાની યુસુફ પઠાણે રજૂઆત કરી છે. 2014માં વીએમસી દ્વારા અલગ રિઝોલ્યુશન લાવવામાં આવ્યું હતું તેવી પણ તેમણે વાત કરી. જોકે હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે કે 10 વર્ષ સુધી તમે કેમ કંઈ ન કર્યું અને આ સાથે જ બીજી પાર્ટીમાંથી ચૂંટાઈ આવ્યો હોવાથી હેરાન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વાત યુસુફ પઠાણે કરી છે. સાથે એ પણ કહ્યું તેમણે કે આ જગ્યા કોર્પોરેશનની માલિકીની છે. 10 વર્ષ કંઈ ન કર્યું અને 6 જૂન 2024એ અચાનક નોટિસ મોકલવામાં આવી હોવાની વાત હાઈકોર્ટ તરફથી કરવામાં આવી છે. જોકે હાલમાં તો હાઈકોર્ટે વડોદરા કોર્પોરેશન પાસે આ મામલે ખુલાસો પણ માંગ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેજસ, હવે વડોદરા કોર્પોરેશને આ મામલે ખુલાસો આપવાનો રહેશે ક્યાં સુધીમાં?
જે આખો વિવાદ જે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે તે સમગ્ર મામલે હાઈકોર્ટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખુલાસો માંગ્યો છે અને આ ખુલાસો આવતીકાલ સુધીમાં કરવા માટેની જે બાબત છે તે કહેવામાં આવી છે. આખા સંજોગોની અંદર જે મુખ્યત્વે રજૂઆત કરવામાં આવી છે તેમાં પોતે સાંસદ બન્યા અલગ પક્ષમાંથી, તેના કારણે આખો વિવાદ થયો હોવાની રજૂઆત આજે કોર્ટ સમક્ષ કરવામાં આવી. જે જમીનની બાબત છે તે જમીનને લઈને અરજી પણ કરવામાં આવી હતી અને તે અરજી ઉપરના જે નિર્ણયો છે તે નિર્ણયોમાં કોર્પોરેશને જે સૈદ્ધાંતિક મંજૂરી આપતું જે ઠરાવ કર્યો હતો તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો અને ત્યારબાદ જો ઠરાવ થયો હતો તેવા સંજોગોમાં રાજ્ય સરકારની મંજૂરીની જરૂરિયાત ન હોવા છતાં રાજ્ય સરકારની મંજૂરી માંગવામાં આવી, જે રાજ્ય સરકારે ના મંજૂર કરી હોવાની પણ દલીલ આજે કોર્ટમાં મૂકવામાં આવી છે. આ આખા મુદ્દાને લઈને કોર્પોરેશને કયા પ્રકારના શું પગલાં લીધા તે બાબતનો ખુલાસો કોર્પોરેશને કરવાનો છે. ત્યારે આવતીકાલના સમગ્ર મુદ્દે સુનાવણી થાય ત્યારે કોર્ટ શું અવલોકનો કરે છે અને નિર્દેશો આપે છે તે પણ મહત્વનું બની રહેશે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.